ભરૂચ શહેરના વ્યસ્ત લીંક રોડ પર રખડતા પશુઓના આતંકની વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અવારનવાર બનતી આવી ઘટનાઓ છતાં સંબંધિત તંત્ર દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી ન થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભરૂચ લિંક રોડ પર એક ટુ વ્હીલર દંપતી જઈ રહ્યું હતું, ત્યારે અચાનક રખડતી ગાયે બાઇકને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક પરથી મહિલા નીચે પડી ગઈ હતી. ત્યારબાદ ગાયે તેના પર ચડાઈ કરીને હુમલો કર્યો હતો. આસપાસના લોકો દોડી આવ્યા બાદ ગાયને હટાવવામાં આવી હતી, જેથી મોટો અકસ્માત ટળી ગયો હતો. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને તેનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ ગઈકાલે એ જ વિસ્તારમાં એક ગાયે વાહન ચાલકને અડફેટે લઈ નીચે પાડી દીધો હતો. શહેરના લિંક રોડ વિસ્તારમાં અવારનવાર આવા બનાવો બનતા રહે છે, જેના કારણે વાહન ચાલકો અને ચાલતા જતા લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. પાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવા માટે કોઈક અસરકારક પગલાં ન લેવાતા હવે લોકોના જીવ તાળવે ચોંટ્યા છે.